Mul Dwarka સમાજ Mul Dwarka સમાજનો પટેલ બાબુભાઈ સવાઈ સોલંકી. હું મારું નામ બાબુભાઈ સોલંકી છે. હમ. આજે શું છે કે અમારે આખી ઊભી પટ્ટી સાગર પુત્રનું જે પાણી ઓલા ક્યાં ગામ કેમિકલ જેતપુર કેમિકલ પણ લાઈન કાઢવાના છે.
કેમિકલ જેતપુરનું કેમિકલ.
એ બહુ અમને તકલીફ, નાના માછીમારને બહુ તકલીફ પડે. એના માટે અમારા બાલ બચ્ચાને ધ્યાનમાં રાખી અને અમે આવેદન પત્ર આપવા માટે આવ્યા છે.
આવી જાય ને.
નમસ્કાર મિત્રો, Kodinar Ki Aawaz YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્રે kodinar શહેરના Mul Dwarka એટલે કે gir Somnath જિલ્લો, તાલુકો kodinar અને Mul Dwarka ગામના માછીમાર સમાજ જેવો અત્રે પ્રશ્ન લઈને આવ્યા છે. એ પ્રશ્ન સમસ્ત લોકોને લાગુ પડે છે, સમસ્ત ખેડૂતોને લાગુ પડે છે અને તમામ જીવ સૃષ્ટિને પણ લાગુ પડે છે. એ પ્રશ્ન છે જેતપુરની ડાઇનિંગ એટલે કે જેતપુરના સાડીના કારખાનાનું જે ગંદામાં ગંદુ પાણી, એ પાણી પોરબંદરના દરિયામાં નિકાસ કરવાનું હોય, એ પોરબંદરના દરિયામાં નિકાસ થાય એટલે દરિયો છે એ આમ ફરે છે, પાણી આમ ફરે છે, એટલે તમામે તમામ દરિયા કિનારે જે નાની હોડીવાળા કે મોટી બોટવાળા હોય એ તમામ લોકોને નુકસાન થવાનું છે. તમામ માછીમાં જે મચ્છી છે દરિયાની અંદર, તમામ જીવસૃષ્ટિ છે, કાચબાઓ છે, એ તમામ જીવસૃષ્ટિ નાશ પામશે. અને આ દરિયાનો જે ઉદ્યોગ છે, લાખો કરોડોનું હુંડિયામણ કામીને આપે છે, એ નષ્ટ થશે આવતા દિવસોમાં જો આ ખરાબ પાણીનો નિકાસ થશે તો. અને બીજી વાત એ કે જો જેતપુરથી પોરબંદરના દરિયામાં આ પાણી પાઇપલાઇન દ્વારા નાખવામાં આવે તો ગમે ત્યાં પાઇપલાઇન ફૂટે તો એ ખેડૂતોને પણ નુકસાન થાય, કારણ કે અતિશય આ તેજાબી પાણી હોય છે અને આ પાણીથી તમામ લોકોને નુકસાન થાય છે. તો આ લોકોનો જે પ્રશ્ન છે કે ભાઈ આ જેતપુરનું જે ગંદામાં ગંદુ પાણી છે એ દરિયામાં ન ઠેલવે, અન્ય કોઈ પ્રયોગ કરી અને તેઓનો સમાવેશ ના કરવામાં આવે. તેઓ તમામ એમ સમજો કે પોરબંદરથી લઈ અને આમ ભાવનગર સુધી અને મુંબઈ સુધી પણ આની અસર થઈ શકે, કારણ કે દરિયો તો એક જ છે અને પાણી છે એ આમ ફરવાનું છે સખત. એટલે માન્ય શ્રી kodinar શહેરના મામલેદાર સાહેબને આવેદનપત્ર અત્રે પાઠવવામાં આવેલ છે. આ કંપનીનું પાણી, જેતપુરનું પાણી જે ખરાબ સાડીનું પાણી છે એ પાણી દરિયામાં ન ઠેલવે. તો આવા અવનવા વીડિયો જોવા માટે Kodinar Ki Aawaz YouTube channel છે કે Mer.
બોલો.
મારું નામ લાલજીભાઈ લખમ ગોયલ, હું માઢવાડ ખારવા સમાજમાંથી પટેલ તરીકે. મારું કહેવાનો પ્રશ્ન એ છે કે આજના દિવસમાં આજે છવ્વીસ તારીખના રોજ આજે સમજી લો કે પોરબંદરના જે કિનારે જેતપુરથી જે પાઇપલાઇન જે કેમિકલ યુક્ત જે કાઢવામાં આવે છે, એ બધા નાની નાના માછીમારો જે નજીક દરિયામાં જે ધંધો કરે છે ને એને બધાને તકલીફ પડે એવું છે કે માછલા ત્યાં ખતમ થઈ જાય એમ છે. ને બાકીની જે પાઇપલાઇન જેતપુરથી છે પોરબંદર લઈ જવાની જે નક્કી કરી છે સરકારના જે પરિપત્ર પ્રમાણે, તો એમાં નરેન્દ્ર મોદી સાહેબને જે કહેવાનું કે સ્વચ્છ અભિયાનનો જે આપણે જે મુદ્દો છે એ બારામાં જોવા જાય તો એ જે માછીમારને મોટું નુકસાન થાય એમ છે, એમ ખેડૂતને પણ નુકસાન કે પાઇપલાઇન ત્યાંથી જે જેતપુરથી પોરબંદર સુધી પૂગે તો જ્યાં ત્યાં પણ કઈ નિકાસ થાય તો જમીન દ્વારા પણ ખેતીને પણ નુકસાન કરે એમ છે. ને જે અમારે આખા દરિયાપતિ જે સાગરપતિ જે માછીમાર છે એ જે દરિયામાં કેમિકલ નાખવાથી, જે કેમિકલ વાળું પાણી આવવાથી એ નાના માછલા અથવા કે બાજુના આજુબાજુના જે નજીકમાં જે માછલા જે પેદા છે એ મરી જાય તો જે નાના પિલાણા વાળા જે ફિશિંગ કરવા જાય એને માછલો આવવાનું નથી. એટલે હજારો લાખો લોકો, કરોડો લોકો આ જે માછલા ઉપર નભી રહે છે. આજે એક અમારી બોટ હોય ખલાસી તરીકે, એમાં સાત માછીમાર ફિશિંગ કરતા હોય, એ સાત માછીમારને એક એક જણાની પાસે દસ દસ બાર બાર પંદર પંદર લોકો એક માણસના આધારે નભતા હોય, એટલે લાખો માછીમારને આવી નુકસાની થાય એમ છે. એટલે સરકારશ્રીને અમારી રજૂઆત એ છે કે એ પાઇપલાઇન ન આવે ને કંઈક એવી વ્યવસ્થા કરી ને યાને યા જે કંઈ પણ પાણીનું જે પણ કંઈ કરવાનું થતું હોય ને યાને યા જેતપુર દ્વારા રાખે, એ અમારી વિનંતી.
બરોબર, સરસ.
સાહેબ, અમારે જે માંગ છે કે જેતપુરથી જે પાઇપલાઇન જે કેમિકલ યુક્ત પાણી જે દરિયા પોરબંદરમાં ઠલાવવાનું જે સરકારશ્રીની રજૂઆત જે છે એ અમારું એ કહેવાનું છે સાહેબ કે એ પાણી જે દરિયામાં આવે તો અહીંયા જે આજુબાજુના જે અમારો આખો ખારા દરિયાપટ્ટી વિસ્તાર છે, કારણ કે આ દરિયો ફરતો હોય, આવક જાવક પાણી ચાલુ હોય, આર વીર થતા હોય, એટલે એ પાણી બધી બાજુ જાય તો એ માછલા મરી જાય અથવા અહીંયા એટલા એરિયામાં કાંઠા વિસ્તારમાં માછલા ન પેદા થાય તો અમારે જે નાના માછીમાર જે લાખો લોકોની જે રોજગારી છે એ છીનવાઈ જાય એમ છે. એટલે સાહેબ અમારું એટલું જ કહેવાનું છે કે જે જેતપુરનું જે પાણી જે પોરબંદરના જે કેમિકલ દ્વારા જે પાઇપલાઇન દ્વારા જે ઠાલવવામાં આવે એ યાને યા જેતપુરમાં એવી કોઈ વ્યવસ્થા કરી ને યાને યા જે પાણીનો સમાવેશ કરી લેતા હોય તો સારું. એના માટે કરી ને અમે જે આવેદન આપીએ છીએ કે પાણી ન આવી રીતના પોરબંદર સુધી પુગારે છે કેમિકલ વાળું.
ઉપલા લેવલ સુધી
ને આ જે સરકાર સુધી અમારી રજૂઆત સાહેબ તમે પુગાડશો, બરોબર સાહેબ, એના માટે કારણ કે લાખો લોકોની આ રોજગારી છે. આ કેમિકલ જો ઠલવાય છે ને સાહેબ તો લગભગ માછલા જે નાના માછીમારોનો જે નાશ થઈ જાય, જે લાખો લોકો જે નાના પિલાણી વાળા જે નજીકના દરિયામાં ધંધો કરે ને એને માછલો આવવાની કોઈ સંભાવના નથી. જખોથી માનીને જે બોમ્બે સુધીના લોકોને નાના માછીમારને જે રોજગાર છે ને એ છીનવાઈ જાય. એટલા માટે કરીને કે જેતપુરનું પાણી યાની અહીંયા સમાવેશ કંઈક એવી કંઈક આધુનિક વ્યવસ્થા કરી ને યાની જ જે પાણી સમાવી દે તો આ પ્રશ્ન સોલ્વ થઈ જાય. એના માટે કરીને સાહેબ અમે આવેદન.
ગાડલો ને
ભાઈ તમે
Mul Dwarka સમાજ Mul Dwarka સમાજનો પટેલ બાબુભાઈ સવાઈ સોલંકી. હું મારું નામ બાબુભાઈ સોલંકી છે. હમ. આજે શું છે કે અમારે આખી ઊભી પટ્ટી સાગરપુત્રનું જે પાણી ઓલા ક્યાં ગામ કેમિકલ જેતપુર કેમિકલ પણ લાઈન કાઢવાના છે, એ બહુ અમને તકલીફ, નાના માછીમારને બહુ તકલીફ પડે.
કેમિકલ જેતપુરનું કેમિકલ
એના માટે અમારા બાલ બચ્ચાને ધ્યાનમાં રાખી ને અમે આવેદન પત્ર આપવા માટે આવ્યા છે.
લાખો લોકો, કરોડો લોકો આ જે માછલા ઉપર નભી રહ્યા છે. આજે એક અમારી બોટ હોય ખલાસી તરીકે, એમાં સાત માછીમાર ફિશિંગ કરતા હોય, એ સાત માછીમારને એક એક જણાની પાસે દસ દસ બાર બાર પંદર પંદર લોકો એક માણસના આધારે નભતા હોય, એટલે લાખો માછીમારને આવી નુકસાની થાય એમ છે. એટલે સરકારશ્રીને અમારી રજૂઆત એ છે કે એ પાઇપલાઇન ન આવે ને કંઈક એવી વ્યવસ્થા કરી ને યાને યા જે કંઈ પણ પાણીનું જે પણ કંઈ કરવાનું થતું હોય ને યાને યા જેતપુર દ્વારા રાખે, એ અમારી વિનંતી.
બરોબર, સરસ.